હેલો મિત્રો, આજે હું તમને નાણભુવાના મેલડી માતાજીના દર્શન કરાવીશ. મેલડી માતાજીનું મંદિર કુંભારવાડામાં ભાદર નદીના કાંઠે આવેલું છે. આપણે પહોંચી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે. હવે હું આપને મેલડી માતાજીના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો મિત્રો, મેલડી માના દર્શને આવેલ ભાવિ ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ છે. મિત્રો, આ છે મેલડી માતાજીનું સ્થાનક, જેમાં નાણભુવાના મેલડીમાં સાક્ષાત બેઠા છે. મેલડી માતાજીના ભુવા એવા ધના ભુવાજી મેલડી માતાજીને કડાની ચારણી કરે છે ને બાજુમાં જ તાવાની ચારણી પણ ચાલુ છે. હવે હું આપને મેલડી માતાજીની આરતીના દર્શન કરાવીશ.
અન મેલડી વારું તો વેરા વારજે માં, અન માં મળું તો દુબરી વેરાએ મળજે, મારી નાયણ હાલનો મળી એવી દુખિયારોને મળતી રહેજે માં. અન માં, અન માં, માં જીવતો ન જગત જીવાડે, પણ માં જીના જોમમાં જમરા ટોલા લઈ રહ્યો હોય એને મારી નાયણ રાજાની મેલડી તું જીવાડે માં, જીવાડે માં. અન માં રૂપિયા વાળાને જગત બોલાવશે માં, પણ માં જેના દેવી
અહીં મેલડી માતાજીની પ્રસાદી બનાવવાનું કામ ચાલુ છે.
અન માં, અન માં, કોઈ દાડો દેવી દેહમાં ભૂખ આલું તો તારી દેવની આલજે માં, રૂપિયાની ના આલતી માં, આલતી માં. અન માં રંગ લગાડું તો તારો મેલડી નો લગાડજે, દેહમાં જગત નો લાગવા ના દેતી, ના દેતી. અન માં કાવતરો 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 કરવા વાળા તો મેલડી આજે કરશે ને કાલે કરશે માં, કરશે માં. પણ મારી નાયણ રાજાની મેલડી તું અમારા ભેળી હોય માં, ભેળી હોય માં. અન માં, અન માં, દેહમાં કોઈ દાડો માં, માં, ભર બજારી વચ્ચીમાં હુના ના મેલતી હોય, મેલતી હોય. અન પાંચસો દુશ્મનો
મેલડી ધામ રાણપુર મેલડી માતાજીની મહાપ્રસાદી.
તમારો દેહમાં દુશ્મન પેદા થાય અન હડ કહેતા ચોટી ના પડું તો ભર્યું મારું રાણપુરની મેલડીનું વેણ છે. ખમા તને, ખમા તને, ખમા તને, ખમા તને.
મારી રાજાની મેલડી આવો, મારી જોરાવર જોગણી આવો. મારી ભાદર કાંઠાની દેવી, મારી આલડાની હડાની દેવી.
ચિંતા નહીં કરવાની. ગાડાઓ મારા મેલડીના રવિવાર ભરતા હોય અને તમારે ચિંતા હોય ને હું મેલડી ન લખી લઉં તો મારું મેલડી વેણ. હું બેઠી છું. હું મેલડી આગી પાછી હોય તો જ તમારે વખો આવે ને કે જગતમાં નાઈટની મેલડી ભેળી હોય એટલે કોઈ દાડો વખો આવે નહીં. મારું નામ મેલડી છે, એટલે ચિંતા નહીં કરવાની.
ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.